મારી એક જ રજૂઆત છે કે આજથી એક વર્ષ પહેલાં મારા પૂર્વ પતિએ અને મારા સાસુ નણંદે મારી સાથે પચીસ લાખની છેતરપિંડી કરી છે અને મારા જે નણંદ, મોટી નણંદ છે એ બેંક એ બેંકમાં છે અને એને બધી જાણ હોવા છતાંય આ વસ્તુ આગળ વધતા નથી અને પચીસ લાખની છેતરપિંડી કરીને મારા હસબન્ડ વયા ગયા છે. મારા મકાન ઉપર લોન મૂકીને મને ડિવોર્સ દીધો અને મકાનના હપ્તા ભરવાનું બંધ કર્યું. અત્યારે પચીસ લાખના હપ્તા ચડી ગયા છે એને. અને હવે મેં એફઆઈઆર નોંધાવવાની ઘણી ટ્રાય કરેલી. આજે એક વર્ષથી મારી કોઈ જાતની એફઆઈઆર લેતા નથી. ગાંધીગ્રામ પોલીસ ચોકીમાં પીઆઈ, પીએસઆઈ કોઈ લેતા નથી. પછી ઉપર સુધી હું ગઈ,
ઠીક ઠીક, વાંધો નહીં, હાલો કાલે રાખ.
ઉપર સુધી હું ગઈ તો ત્યારે જ્યારે એક વર્ષે મારી એફઆઈઆર લીધી એણે, ઉપર સુધી કમિશનર સાહેબ સુધી, એની ઉપર સુધી, ગાંધીનગર સુધી વાત પહોંચી, પછી લીધી.
ના ના, કાલે રાખ.
અને આજે એ લોકોએ એફઆઈઆર લીધી અને નવ દિવસ થયા, પીઆઈ સાહેબ કે પીએસઆઈ કોઈ જાતનો જવાબ દેતા નથી અને આરોપીની ધરપકડ કરતા નથી, અટકાઈ નથી, એક ફોન પણ નથી કરતા.
હા,
આજે આ બધું થતાંય મને એટલી ખબર પડે કે છેતરપિંડી હોવા છતાં આરોપીને પકડતા કેમ નથી, એફઆઈઆર થઈ હોવા છતાંય.
એના માટે તમારે બનાવ્યું છે.
હા, ડિવોર્સ ડિવોર્સના કાગળિયામાં બધાય કરાર છે કે એના હપ્તા ભરવાના, પોતાને કાંઈ તકલીફ થાય તો એની પ્રોપર્ટી વેચીને બી હપ્તા ભરવાના, એવું કરારમાં લખેલું છે. બે વર્ષ પહેલાં અમારે લોન થઈ છે. એને લોન બે વર્ષ પહેલાં મૂકીને એમાંથી મને દસ લાખની લોન ઓલરેડી બોલતી હતી, ઉપર પાછી ટોપ ઓફ લોન પંદરની મૂકીને પચીસ લાખની લોન કરી. એક વર્ષ એણે હપ્તા ભર્યા, પછી હપ્તા ભરવાનું બંધ કરીને કહી દીધું કે મેં બીજા લગ્ન કર્યા છે, તારે જે કરવું હોય કર, મકાન તું સોંપી દે. અને છેલ્લે મને ડિવોર્સના ડિવોર્સ દેવા માટે પંદર લાખ દેવા માટે પંદર દસની લોન બોલતી હતી ઓલરેડી અને બીજી પંદરની ટોપ ઓફ મૂકી એને.
શાના માટે લોન લીધી હતી? એટલે તમને તમને ડિવોર્સ દેવા માટે તમારા જ નામના મકાન ઉપર લોન લીધી?
હા, મારા મને ડિવોર્સ દેવા માટે એ જ મકાન ઉપર લોન મૂકી અને એ મકાન મને રહેવા માટે આપ્યું. ને હવે કે મારે મકાન નથી જોતું, તારે જે કરવું હોય તારે જ્યાં જવું હોય ત્યાં જા, મેં બીજા લગ્ન કરી લીધા છે, હું મકાનના હપ્તા નહીં ભરું. એક વર્ષથી હું આ રીતે હેરાન થાઉં છું. પોલીસ સ્ટેશનના, રાજકોટના પાંચ પોલીસ સ્ટેશનમાં મને બહુ ખરાબ અનુભવ થઈ ગયેલો.
ક્યાં ક્યાં પોલીસ સ્ટેશન સુધી?
પાંચ પોલીસ સ્ટેશન છે, બહુ નામ નથી. એક એ ડિવિઝનમાં, પછી ઉદ્યોગનગરમાં છે એ, અને એક આ આ તો ખાસ ગાંધીગ્રામમાં તો બહુ ખરાબ અનુભવ થયા છે. બધાય પીએસઆઈ એ બધાય સાહેબનો મને અનુભવ બહુ ખરાબ થયો છે. હું પંદર દીએ, મહિના દીએ, બે મહિને જાઉં, મારી એફઆઈઆર નોંધો, ન નોંધે, છેલ્લે નોંધાણી ઉપર સુધી ગયા. તો આજે નવ દસ દિવસથી એ લોકોએ કોઈ જાતના આરોપીની અટકાઈ કરી નથી.
આરોપી અત્યારે ફરે રાજકોટમાં કે ફરે?
હા, રાજકોટમાં ફરે છે અને ફોન રાત્રે બંધ કરે છે, દિવસે ચાલુ કરી દે છે. અને મારી મોટી નણંદ છે ને એ બંધન બેંકમાં છે મોરબીમાં, એકતા વેદ, તો એને બધી ખબર હતી, લોન વિભાગમાં છે કે ભાઈ એના કહેવાથી જ આ બધું એણે કરેલું છે. તો એકતા વેદને નથી પકડતા, એ તો પોતે અત્યારે જોબે જાય છે.